દાઠા પોલીસે રેડ પાડી જુગાર રમતા છ શકુનીઓને રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈસીએસ મકવાણાના માર્ગદર્શન મુજબ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ટીમને ચોક્કસ હકીકત મળેલ કે તળાજાના ખાડી ગામે વાડી વિસ્તારમાં બગડ નદીના કાંઠે બાવળની કાટમાં અમુક શખ્સો જુગાર રમી રહ્યા છે. ટીમના આઈએસઆઈ હેમરાજભાઈ મનુભાઈ, પોલીસ સ્ટાફના ગંભીરભાઈ શંભુભાઈ, હરેશભાઈ મેરાભાઈ, હિતેશભાઈ દડુભાઈ સહિત ટીમ ત્રાટકી રેડ પાડી છ શકુનીઓને ઝડપી પાડ્યા. દાઠા પોલીસ સ્ટેશન લાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ. ઝડપાયેલ આરોપીઓ: ખાટુ માણસુરભાઈ ભમ્મર, ખારડી, તાલુકો તળાજા; મસરી કાળુભાઈ ભમ્મર, રહે ખારડી, તાલુકો તળાજા; વિનુ બાલાભાઈ મકવાણા, ગુંદરણા, તાલુકો મહુવા; રાજુ ઘુસાભાઈ મકવાણા, ગુંદરણા, તાલુકો મહુવા; અનિલ જેસાભાઈ બોરીચા, કુંભારિયા, તાલુકો મહુવા; રઘુપતુભાઈ રાઠોડ, પસવી, તાલુકો તળાજા સહિતને રોકડ રકમ સહિત મુદ્દામાલ કુલ 66,150ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતા તળાજા મહુવા પંથકમાં ચકચાર સાથે અનેક ચર્ચાઓ ઉઠી હતી. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.